ખાલી વેચવાના બાજુ.
ના, એ તો છે જ. ના, બી ચાલ્યું આવે.
નહીં.
ફરક વિગ્રહ. એટલે જ હું બેઠો હતો સાબિત કરવા માટે.
વાંધો નહીં.
વાત છે. કેવટ હોય, શબરી હોય, જટાયુ હોય, સુગ્રીવ હોય, હનુમાનજી હોય, અનેક પાત્રો છે એવા. અને આપણને એ પણ ખબર છે કે પ્રભુ રામજી એ અયોધ્યાના રાજા હતા. સમગ્ર bharat વર્ષનું સૌથી શક્તિશાળી અને સૌથી સમૃદ્ધ એવું એ સામ્રાજ્ય હતું. પ્રભુ રામજીએ, એટલે જે આ મહર્ષિએ જે વર્ણન કર્યું છે વાલ્મીકીજીએ, એનું જ હું વાત કરી રહ્યો છું કે આટલા સમૃદ્ધ, આટલા શક્તિશાળી સામ્રાજ્યના આ અધિપતિ હતા પ્રભુ રામ. અને લંકેશ રાવણે માતા સીતાનું હરણ કર્યું પછી પ્રભુ રામજીએ એક હાકલ કરી હોત તો સમગ્ર સંસારના શક્તિશાળી રાજાઓ એમની સેના લઈને પ્રભુ રામજીની સેવામાં હાજર થઈ ગયા હોત. પણ પ્રભુ રામજી એવું નહીં કર્યું. એમણે કોઈ શક્તિશાળી સમૃદ્ધ સામ્રાજ્યનું સહાય નહીં લીધી. એમણે સમાજના છેવાડે જે બંધુઓ હતા એ બંધુઓને સંગઠિત કર્યા. એમની અંદર જે અલૌકિક તાકાત હતી એ અલૌકિક તાકાતનું જાગરણ કર્યું, સમાજને જાગૃત કર્યો, સમાજના છેવાડાના બંધુની અંદર શક્તિનું આરોહણ કર્યું અને સંસારનો સૌથી શક્તિશાળી રાજા હતો એને પરાજિત કરી દીધો. એટલે સામાન્ય છેવાડાના માનવીની અંદર કઈ તાકાત પડી છે એ પ્રભુ રામજી જાણતા હતા અને એટલે તો એ રામજી તરીકે પૂજાયા. અને મહર્ષિ વાલ્મીકીજીએ રામાયણ ગ્રંથની અંદર જે કંઈ લખ્યું છે, જે કંઈ વર્ણન કર્યું છે, એ ન કેવળ એ વખતે, આજે પણ અને શતાબ્દીઓ સુધી એ તરોતાજા અને અનમૂલ્ય રહેવાનું છે.
આજે દુનિયાભરના જે મેનેજમેન્ટ ગુરુઓ જે વાત કરતા હોય છે કે તમારે સક્સેસ થવું હોય, તમારે સફળ થવું હોય, તમારે આગળ વધવું હોય તો શું જોઈએ? પદ પ્રતિષ્ઠા? ના, આ સફળતા નથી અપાવતી. મહર્ષિ વાલ્મીકીએ જે વાત કરી છે એ જ વાત આજના દુનિયાભરના મેનેજમેન્ટ ગુરુઓ જે વાત કરે છે એ શતાબ્દીઓ પૂર્વે વાલ્મીકીજીએ વર્ણન કર્યું છે કે તમારા અંતઃકરણની અંદર ઉત્સાહ હોય, ઉમંગ હોય, એ જ માનવી સફળતાને મળે. આજે પણ એટલું જ પ્રસ્તુત છે, શતાબ્દીઓ પછી પણ એટલું જ પ્રસ્તુત રહેવાનું છે. એટલે અંતઃકરણની અંદર ઉત્સાહ જોઈએ, ઉમંગ જોઈએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એના જ માટે એક શબ્દ વાપર્યો છે, આત્મવિશ્વાસ જેવી દૈવી શક્તિ નથી બીજી કોઈ. દૈવી શક્તિ છે આત્મવિશ્વાસ. એ જ વાત વાલ્મીકીજીએ કરી છે. એટલે મહર્ષિ વાલ્મીકીજીનો આજે જન્મ જયંતિ છે. આવા મહાન ઋષિના ચરણોમાં હું વંદન કરું છું, અભિનંદન કરું છું. અને એવા જ મહાપુરુષ સરદાર પટેલની પણ આજે જન્મ જયંતિ છે. જે મહાપુરુષે ખંડ ખંડમાં જે વિભાજિત રાષ્ટ્ર હતું એને એકાત્મ કર્યું, એકરૂપ કર્યું અને એક મહાશક્તિ તરીકે ભારતને દુનિયાનો પરિચય કરાવ્યો. એવા મહાપુરુષના ચરણોમાં પણ હું વંદન કરું છું, અભિનંદન કરું છું. હવે આજનો વિષય આપણો આજે વિષય છે રાષ્ટ્ર નિર્માણમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું યોગદાન. આજે મહાપુરુષનું જે વ્યક્તિત્વ હતું, એ જે પ્રતિભા હતી, એ અલૌકિક પ્રતિભા હતી, દિવ્ય પ્રતિભા હતી અને મહાસાગર જેવી એ વિરાટ વ્યક્તિત્વ હતું.
એને શતાબ્દીઓથી અધિકારોથી વંચિત કરી દેવામાં આવ્યો છે, જે અન્યાયનો ભોગ બન્યો છે, અત્યાચારનો ભોગ બન્યો છે, એના માટે પોતાનું સમગ્ર જીવન અર્પિત કરી દીધું, સમર્પિત કરી દીધું. અને બીજું એમના વ્યક્તિત્વનું પાસું છે નેશન ફર્સ્ટ, Bharat પહેલા, Bharat ધાર્મિક દર્શન છે. એટલે જન્મથી લઈને હું મૃત્યુ સુધી કહું છું ત્યાં સુધી, મતલબ કે એ તથાગત બુદ્ધના શરણમાં જાય છે ત્યાં સુધી કેવળ ને કેવળ રાષ્ટ્રનો જ વિચાર તમને દેખાય. હું એમના જીવનના બાળપણના પ્રસંગોમાં બહુ નહીં જઉં, કારણ કે આપણો વિષય છે રાષ્ટ્ર નિર્માણમાં બાબા સાહેબનું યોગદાન. આપણને બધાને ખબર છે કે લશ્કરની જે મહુ છાવણી હતા એમાં એમનો જન્મ થયો હતો અને એ લશ્કરી છાવણી હતી એટલે ત્યાં છુઆછૂત, આભડછેટ, અસ્પૃશ્યતા આવી જે વિકૃતિ હતી, જે સામાજિક રોગ હતો, જે માનસિક વિકૃતિ જેને કહેવાય, એના લક્ષણો ત્યાં બહુ દેખાતા નહોતા અને એટલા માટે ભીમરાવને એનો અનુભવ પણ નહોતો થયો. પણ એ જ્યારે સતારા આવ્યા, 5-7 વર્ષની ઉંમર છે, ત્યારે અનુભૂતિ થવા માંડી કે આ કેટલી ભયાનક, ભીષણ એવી વિકૃતિ છે. કોઈ વાળંદ 8 વર્ષના બે સુનમુન બાળકો સ્ટેશન ઉપર એકલા અટુલા બેઠા છે. સ્ટેશન માસ્તર આવે છે. દેખાવ પરથી, કપડા પરથી લાગ્યું કે આ કોઈ તથાકથિત ઊંચી જાતિના હશે. પૂછ્યું, ભીમરાવે કહ્યું કે અમે મહાર જાતિના છીએ. એટલે પેલા અત્યારે પણ જો ગામડામાં થોડીક સ્થિતિ એવી હોય તો એ વખતે કેવી હશે? સ્ટેશન માસ્તર બે ડગલા પાછળ હટી ગયા. સ્ટેશન માસ્તરને બાળકો હતા એટલે દયા આવી. બહાર ગાડાવાળાને કહ્યું તો ગાડાવાળા સ્વાભાવિક છે, આજે પણ આપણને પહેલા નામ પૂછાતું હોય પછી બીજો સવાલ તૈયાર જ હોય. તમે હિન્દુ કહો તોય કોઈને સંતોષ નથી થતો, સવાલ પૂછાય કેવા. એ વખતે પણ સવાલ એ જ હતો. મહાર કહ્યું એટલે ગાડાવાળો પણ તૈયાર ના થયો. એણે શરત કરી કે શરત એ, ગાડું એ બાળકો ચલાવે, હું પાછળ પાછળ આવીશ. ભીમરાવને એટલી નાની ઉંમરમાં પણ આત્મવિશ્વાસ પ્રચંડ હતો, એટલે પોતે ગાડું ચલાવવા તૈયાર થઈ ગયા. ગાડું ઉથલ્યું પણ ખરું, વાગ્યું પણ ખરું.
જેમ તેમ કરીને પહોંચ્યા. બાબા સાહેબે વેઇટિંગ ફોર વિઝા નામની એક નાનકડી પુસ્તિકા લખી છે, આત્મકથા. એમાં આ આખી ઘટનાનું એમણે વર્ણન લખ્યું છે. બાબા સાહેબ આંબેડકરે રાત્રે 2 વાગે વચ્ચે એક નાકું આવતું ત્યાં પહોંચ્યા, અંધકારનો માહોલ, અલગ અલગ ગાડાવાળા ત્યાં રોકાતા, નાકું હતું એટલે સવારમાં બધા એક ગાડાવાળા સાથે જ હતા. બાબા સાહેબે વર્ણન લખ્યું છે કે મેં શરીર ઉપર સોનાના દાગીના પહેરેલા, એ કાઢી ના લે એના માટે હું કેવી રીતે ડરતો હતો, એનું વર્ણન વેઇટિંગ ફોર વિઝામાં બાબા સાહેબ આંબેડકરે બહુ એક આપણને અંતરમાં ટીસ ઉઠે એવું કર્યું છે. કહેવાનો મતલબ કે કેવી અવસ્થામાં બાળકનો જન્મ થયો છે. એ સ્કૂલમાં બધા બાળકોની સાથે એક રૂમમાં બેસી નથી શકતા, એમણે બહાર બેસવું પડે, ઘરેથી પાથરણું લઈને જવું પડે. બાબા સાહેબ આંબેડકરે પાછલી અવસ્થામાં એ ઘટનાનું વર્ણન કર્યું છે કે સ્કૂલના પ્રસંગનું. બાબા સાહેબ આંબેડકરે લખ્યું છે કે એક દિવસ અમારા શિક્ષકે ગણિતનો દાખલો પૂછ્યો કે આ દાખલો કોને ગણતા આવડે છે? કોઈની આંગળી ઊંચી ના થઈ, ભીમરાવની આંગળી ઊંચી થઈ. ભીમરાવને શિક્ષકે કહ્યું કે દાખલો ગણાવો, અને જેવો ભીમરાવ ઊભો થાય છે એ સાથે જ વર્ગખંડના બધા જ બાળકો ઊભા થઈ ગયા એક સાથે કે ભીમરાવ બ્લેકબોર્ડ તરફ નહીં જાય. શિક્ષકે પૂછ્યું કે કેમ? તો કે એ જે બ્લેકબોર્ડ છે એ બ્લેકબોર્ડની પાછળના ભાગમાં અમારા નાસ્તાના ડબ્બા છે અને ભીમરાવ આ બ્લેકબોર્ડને અડશે તો પાછળ જે નાસ્તાના ડબ્બા છે એ અપવિત્ર થઈ જશે, અભડાઈ જશે. શિક્ષક મક્કમ હતા, જેમણે એમને આ સરનેમ આપી આંબેડકર, કૃષ્ણાજી આંબેડકર. એ મક્કમ હતા. એમણે કહ્યું કે નાસ્તાના ડબ્બા હટાવી લો, ભીમરાવ દાખલો ગણશે. બાબા સાહેબ આંબેડકર લખે છે કે એ દિવસે નાસ્તાના ડબ્બા તો હટી ગયા, પણ મારા કાળજે જે ઘા પડ્યો હતો એ જીવનભર એ ઘા રૂંઝાયો નહીં. એટલે આવા માહોલની અંદર ભીમરાવનો જન્મ થયો છે. પરંતુ આ બે પ્રસંગ મેં એટલા માટે કર્યા કે આપણે નાનપણમાં કે ત્યાર પછી પણ આપણું કોઈ સામાન્ય નાનકડું પણ જો અપમાન કરે ને તો આપણે જીવનભર એને માફ નથી કરતા. આપણા અંતઃકરણમાં કટુતાનો ભાવ હોય છે. પણ આ મહાપુરુષ હતા, દિવ્ય પુરુષ હતા, અલૌકિક પુરુષ હતા, અને એટલા માટે એમના સમગ્ર જીવનની અંદર આવા કટુ અનુભવો થવા છતાં પણ હંમેશા સકારાત્મક રહ્યા, હંમેશા પોઝિટિવ રહ્યા, હંમેશા અંતઃકરણમાં એક અલગ જ મારાપણાનો ભાવ રહ્યો, બંધુતાનો ભાવ રહ્યો, માનવતાનો ભાવ રહ્યો, અને એટલે જ સફળ થયા.
અને મેં જેમ પહેલા કહ્યું કે ભીમરાવ એ આત્મવિશ્વાસથી ભરેલા વ્યક્તિત્વ હતા અને એટલા જ માટે એમના જીવનની અંદર બે કૃષ્ણાજીનું બહુ જ મોટું યોગદાન છે. એક જે મેં નામ કહ્યું એ કૃષ્ણાજી આંબેડકર, જેમણે એમને નામની ઓળખ આપી, આંબેડકર સરનેમ આપી. અને બીજા જ એવા હતા કૃષ્ણાજી કેલુસ્કર. કૃષ્ણાજી કેલુસ્કર પણ બ્રાહ્મણ જાતિના હતા, કૃષ્ણાજી આંબેડકર પણ બ્રાહ્મણ જાતિના હતા. અને કૃષ્ણાજી કેલુસ્કર એ મહારાષ્ટ્રના કોઈ સામાન્ય વ્યક્તિ નહોતા, બહુ જ મોટા સાહિત્યકાર હતા, બહુ જ મોટું એમનું નામ હતું. અને એ રોજ જ્યારે ભીમરાવનો પરિવાર મુંબઈમાં આવી ગયો, ઘર એટલું મોટું નહોતું કારણ કે પરિવાર મોટો હતો એમનો, બધા એક પરિવારમાં રહેતા હતા. અને એટલે ઘરની નજીકમાં એક બગીચો હતો, એમાં ભીમરાવ વાંચવા માટે જતા. એક વૃક્ષ નીચે એમની જ્ઞાનની સાધના ચાલતી હોય, એકાગ્ર એકરૂપ થઈને પુસ્તક વાંચતા. ત્યારે આ કૃષ્ણાજી કેલુસ્કર બગીચામાં રોજ ચાલવા માટે આવતા. એમણે જોયું કે આ બાળક એકરૂપ થઈને વાંચે છે, એટલે સ્વાભાવિક એમણે પરિચય કર્યો, પૂછ્યું કે નામ શું? તો કે ભીમરાવ, નજીકમાં રહું છું. પરિચય થયો. અને ભીમરાવ એ નાનપણથી જ એમને પારિવારિક એવા સંસ્કાર મળ્યા હતા, એટલે સંસ્કાર પણ હતા અને ઇતર વાંચન પણ. કેવળ ડિગ્રીઓ મેળવવી, બાબા સાહેબ આંબેડકરે પાછળથી પણ કહ્યું છે કે કેવળ ડિગ્રીઓ લેવી એને હું વિદ્યા નથી ગણતો. અને એમને ઇતર વાંચનનો પણ એટલો શોખ હતો, એટલે કૃષ્ણાજી એમને નવા નવા પુસ્તકો લાવી આપતા. અને જ્યારે સમગ્ર મહારાષ્ટ્રની અંદર મહાર જાતિમાંથી પહેલા મેટ્રિક થયા ત્યારે બાબા સાહેબ આંબેડકરના જે સન્માનનો કાર્યક્રમ હતો એમાં આ કૃષ્ણાજી કેલુસ્કરે એમને જે પુસ્તક ભેટ આપ્યું.